સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ટિકિટને લઈને જૂનાગઢ ભાજપના કાર્યકર્તાની નારાજગી સામે આવી છે. વોર્ડ નંબર દસમાંથી છેલ્લા ત્રણ વખતથી ચૂંટાતા પૂર્વ કોર્પોરેટર હિતેશ ઉદાણીએ અપક્ષમાંથી ફોર્મ ભર્યું છે. વયમર્યાદાને કારણે ભાજપમાંથી ટિકિટ ન મળતા અપક્ષમાંથી ઉમેદવારી કરી છે. નારાજ હિતેશ ઉદાણીએ સાથી કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરીએ જઈને ફોર્મ ભર્યું હતું. વિસ્તારની પ્રજાનો સાથ હોવાનો હિતેશ ઉદાણીએ આશાવાદ વ્યક્ત કર્યો.
છેલ્લા ત્રણ ટર્મથી ભાજપમાં ચૂંટેલો સભ્ય છું. જ્યારે હું ચૂંટણીના ફોર્મ માટે સવારે ગયો સેન્સમાં ત્યારે મને એમ કહેવામાં આવ્યું કે સાઠ વર્ષ ઉપરના ટિકિટ લગભગ નથી આપવાના, આ ત્રણ ટર્મને નથી આપવાના. એટલે જે બપોરે બપોરે જવાનું હતું સાડા ચારથી સાડા પાંચમાં, પછી મેં હું એમાં હાજર જ નથી, કારણ કે મારે કામ હતું એટલે કામમાં આવ્યો ગયો. જે ભાજપની સેન્સ હતી ને ભાજપની સેન્સમાં હાજર ન રહ્યો. આજે મેં અપક્ષ તરીકે ફોર્મ ભર્યું છે, કારણ કે હું મારા વોર્ડમાં સતત પ્રયત્નશીલ રહ્યો છે પ્રજા માટે, જે જે કામ કરવાના બધાને કામો કર્યા છે. એટલે મેં જ વિચાર કર્યો છે કે હું અપક્ષ ફોર્મ ભરું, પ્રજાએ મને પૂરેપૂરો સાથ સહકાર આપવાની છે, એ ગણતરી મેં આ ફોર્મ ભર્યું છે. બીજું મારે પ્રજાના કામ કરી શકું, પ્રજાની સાથે રહી શકું, એ માટે મેં ફોર્મ ભર્યું છે.
શા માટે ભાજપ અસંતોષ ખરો ભાજપથી?
ના, ભાજપથી અસંતોષ કાંઈ છે નહીં, પણ પ્રશ્ન એ છે કે ધારો કે સગાવાલાને અમને ટિકિટ અમને ટિકિટ ન મળે, બીજાને સગાલ મળે, તો અમારા સગાવાલાને કેમ નથી મળતું?
અમરેલી જિલ્લા